હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય વછરાજ. તો સ્વાગત છે તમારા બધાનું Nathraj vlogsમાં. આપણે ઘણા બધા સમય પછી ભાઈ વિડીયો પાછો બનાવવાનું ચાલુ કર્યું. હમણાં બે ત્રણ મહિનાથી બંધ હતું, મોબાઈલ બગડી ગયો હતો એટલે. હવે આપણે એને રાણાથી ભરીને નીકળ્યા હતા સિમેન્ટ, અહીંથી સ્ટાર્ટ કરીએ. આપણે અત્યારે હે ને ભાઈ રાણાવાના ગામની બારોબાર જ મંદિર છે ખોડિયારમાંનું. અહીંથી નીકળીએ એટલે ગમે તે અહીંયા ભરીને જઈએ એટલે અહીં પહેલાં અગરબત્તી કરવાની, દર્શન કરવાના અને પછી અહીંથી નીકળવાનું. તો અર્જુનભાઈ આપણા અગરબત્તી કરીને આવે એટલે હવે જો હમણાં નીકળીએ આપણે અહીંથી, નાયલા જઈએ આગળ આગળ. ને હવે ઘણો ટાઈમ ત્રણ ચાર મહિના જેવું થઈ ગયું છે વિડીયો આપણે અપલોડ કંઈ કર્યો નથી, એટલે હવે વિડીયો અપલોડ કરશું આજ. ને અર્જુનભાઈ આવી ગયા આપણે અગરબત્તી કરીને. તો આપણે મંદિરે અગરબત્તી કરવા ડેઈલી રાખીએ, જઈએ નીકળીએ એટલે અગરબત્તી કરી લીધી. હવે નીકળીએ આપણે આગળ. તો મિત્રો આપણે અગરબત્તી બગરબત્તી કરીને ત્યાંથી નીકળી ગયા અને અત્યારે આપણે ભોગવા આવ્યા ઉપલેટા. આપણે હે ને ભાઈ સિમેન્ટ ભરેલ હે રાણાવાવથી સુરત, સુરત ગોડાઉનનો સિમેન્ટ ભરેલ હે. જોકે હમણાં આપણે મહિનો દિવસથી ક્યાંય બહાર ગયા નથી, મહિનો દિવસથી સિમેન્ટમાં જ હાકીએ ગાડી, એટલે સિમેન્ટ ભરીને જઈએ. ને હમણાં ઘણો ટાઈમથી કોઈ વિડીયા બીડિયા કંઈ આપણે મૂક્યું નથી, અપલોડ કર્યા નથી, એટલે આમાં બધી વિખાઈ ગયું સેટિંગ અમારું. અમારો મોબાઈલ જગા બગડી ગયો હતો, થોડીક બીજા કામો આડાઅવળા ચડી ગયા હતા એટલે કોઈ વિડીયો ઉતાર્યા નથી. એટલે હવે આજ નવો ત્રણ ચાર મહિના પછી નવો વિડીયો ઉતારવા જઈએ તો જરા ઝીણા મોટે કંઈ તકલીફ હોય, જરાક કંઈ મિસ્ટેકો થાય તો જરાક સપોર્ટ કરજો ભાઈ. આગળ આવેલા જઈએ આપણે. અત્યારે જો કે ઉપલેટા પહોંચવા આવ્યા, ઉપલેટાથી થોડાક દૂર છે, ધીરે ધીરે વ્યા જાય. ને આપણા ભેગા આપણા અર્જુનભાઈ છે. તો મિત્રો આગળ આગળ પડ્યા જઈએ ને હવે ક્યાંક હે ને ચા પાણી પીએ આગળ. હવે વિચાર હે એવો કે રૂંઢા થઈ ગયા તો ચા પાણી પીવાય રૂંઢાને, નકર વળી પાછું માથું ચડે. ને આજે કદાચ ઘરેથી નીકળવામાં બહુ શું કહેવાય મોડું થઈ ગયું, એટલે સાંજે આજ લગભગ રાત આખી આખવી જાવ જો, નકર બે ચાર કલાક હોવાનો ટાઈમ રહે, પણ આજે હવે લગભગ લાગતું નથી તમને એવું કે કંઈ રહે એવું. તો આગળ આગળ જોઈએ, જો કલાક બે કલાક કંઈ ટાઈમ રહે અમારી પાસે તો ઘડીક ક્યાંક ચોલો મારશું, બાકી કાલે મેળ આવે. હવે તો મળીએ આગળ આગળ મિત્રો. હવે આપણે ચા પાણી ક્યાંક પીએ. મિત્રો તો આપણે હોટલે પૂગી ગયા, ચામુંડા હોટલે ઉપેડી ઉપલેટા વટી. હવે ચા પાણી પીએ. અર્જુન ગયો ટાયરું જોવા, તો ચા પાણી પી લઈએ અને પછી અહીંથી નીકળીએ.
ચાલો ચા પાણી પીએ. તો મિત્રો આપણે ચા પાણી પીને પાછા રોડ ઉપર ચડી ગયા ભાઈ, ધીરે ધીરે નીકળી ગયા, હાલતા થઈ ગયા અને આપણે ધોરાજી પૂગી ગયા. આપણે આ કઈ સ્કૂલ છે ભાઈ? રોયલ, the royal સ્કૂલની સામે. તો કોઈને ભણવું હોય તો આવો, ભણતા જાઓ. આ પર બીજી છે કે આ કઈ? આ જ છે, આ રોયલ જ છે, રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આપણે હાલ્યા જઈએ ધીરે ધીરે આગળ આ રોડ ઉપર. અને હમણાં હે ને ભાઈ કંટારો બહુ ચડે, તો હાઈન ગયા કા પડી જાય, દી ટૂંકા રહ્યા. કદડીની રાત એવડી લાંબી રહી કે હમણાં આજે દી આથમી જાય. હજી ચાર વાગ્યા છે, હમણાં દી આથમી જાય ભાઈ. રાત એવી ગતની લાંબી થઈ જાય, કોઈ રાતે હવાર થતું નથી. ને આપણા અર્જુનભાઈજી રહ્યા એ કઈ એમ ન કહે કે લાવો બે કલાક હાકીએ, બસ ડાબી સાઈડમાં બેઠા રહીએ, ઘડીક થાય તો ખાઈ પીને તો કે હાલો હવે હું તો આ પડ્યો લાંબો. એટલે આવું હોય બધું. તો જોઈએ હવે આપણે એમાં કેટલીક પ્રગતિ કરીએ આજની તારીખમાં. હું અર્જુનભાઈ, ત્રણ મહિના પછી આપણે વિડીયો પાછો નવો શૂટિંગ ચાલુ કરે તો તમારું શું કહેવાનું છે? કઈ કહેવા માગશો તમે? લેક્ચર દેવા માગો છો થોડું ઘણું કઈ? કોઈ જાતનું નહીં? કેમ બોર્નવિટા પીવાનું હે? તો તારી મરજી. હાલો ભાઈ, અર્જુનભાઈ તો આપણા કઈ હે ને લેક્ચર દેવા માગતા નથી, કારણ કે શું કહે ઓલું મૂડમાં નથી. તો જોઈએ અર્જુનભાઈ મૂડમાં આવે પછી કંઈક નવીન કરીએ, જ્યાં સુધી આપણે હાલ્યા જઈએ આગળ આગળ શું કરીએ એ જોઈએ. નથી નવીન આજ કેવા પેતરા આદરીએ. મિત્રો આપણે હે ને ભાઈ વીરપુર પૂગી ગયા. હવે આ વીરપુર પૂગ્યા અને ગધડીનું ભાઈ હમણાં હે ને રસ્તાનું કામ ચાલુ હોય ને, સિક્સ લાઈન બને ફોર લાઈનમાંથી એવી ટ્રાફિક થાય છે જેતપુરથી માંડીને આપણે રાજકોટ સુધી. રાજકોટ આખે આખું પાસ ન કરી લઈએ ને હા એવા કંટારો ચડે ને એવું લોહી પીએ એ તો પેલા ગાડી જ ન હાલે. આ રીતના ટ્રાફિક ઠેક ઠેક ડ્રાઈવર છે ટ્રાફિક ડ્રાઈવર છે ટ્રાફિક, તો કંટાળી જાય. રોડનું કામ ચાલુ હોય તો એ જાય જો અમે ધીરે ધીરે આ બધી રોડ જોતા જોતા ને ગધડીને હાઈટ તો અટાણેથી જ પડી ગયા, સાડા પાંચ છ તો થવા આવ્યા. સવારે પૂગીએ કે હું થાય એ જોવાનું રહીએ. ચાલો મિત્રો હવે આ ડ્રાઈવરનો ટ્રાફિક છે ને પાસ કરી લઈએ જરાક, પછી આગળ જઈને મળીએ પાછા. હા મિત્રો ડ્રાઈવર જન્મ જો અહીં બિસાડાનો બોલેરો ઉતરી ગયો.
આ વાંધો જો આવા હાટો છે. આ ગોંડલ ગોંડલ પાસે આ રસ્તાનું કામ ચાલુ છે. ગોંડલ ડ્રાઈવર ચાલુ, ડ્રાઈવરમાં કામ છે, ચોટાથી જેવું છે. એટલે રસ્તાનું કામ તો વેલારું પૂરું થાય તો વાત સારી છે. તો મિત્રો, આપણે છે ને ત્યાં રાજકોટ પૂગી ગયા. રાજકોટ ટોલ નાકા પાસે હે અત્યારે. આપણા અર્જુનભાઈ પફ ખાઈ ને અર્જુનભાઈ પફ ખાઈ લીધો, પાણી પાણી જો પી લઈએ એટલે આગળ કાચ સાફ કરી નાખે. કાચ સાફ કરી નાખે એટલે આપણે ભાઈ છે પછી રવાના થઈ જઈએ. હજી ફૂલો બહુ જાજો છે, એટલે અમે જાજુ ખોટી થવાય એવું પોઝિશન છે નહીં આજ. તો અર્જુનભાઈને કાચ સાફ કરી નાખીએ. હાલો, તો કાચ બાચ સાફ કરીને પછી આગળ વધીએ. તો મિત્રો, આપણે ભાઈ છે ને સાપ પર પહોંચી ગયા રાજકોટ. પણ ગધડીનો ભાઈ આજે એવો અવરા બટન અમારા દેવાના કે વાત જ ના પૂછો એની. તો આજ ગધડીનો હાંજ પડે કે હમી હાંજમાં અત્યારે કેટલા હાથ હાથ વાગ્યા નહીં, હાથ વાગ્યા ને ટ્રાફિક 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 જોઈ જોઈ લ્યો, આમ તમામ જોઈ જ શકો. હા ભાઈ, બ્રેક મારી નામ નામ દેખાતો નથી બરોબર. આમ કીડિયું ન જ અવર હલે. આજ એવી અમારી છે ને કઠણાઈઓ હોય. આજ રાજકોટ બહાર નીકળી ગયા ત્યાં સુધી આમ વાત જ પૂછો, પથારી ફરી ગયા. એક વાર એટલા ડ્રાઈવર જનું, એક વાર પાછી આ ટ્રાફિક લોહી પી ગયા. હાલો, હવે હે ને ટ્રાફિક રાજકોટ બધી પાસ કરી લઈએ, પછી આગળ આગળ મળીએ મિત્રો. આવી ગયા પૂરા ગાડી હી જલ ગયા. મિત્રો, તો આપણે હવે ને ડોળિયા બાઉન્ડ્રી હોટલે પહોંચી ગયા, અમરદીપ. તો હવે આપણે એને જમી લઈએ, જમીન પછી આગળ નીકળીએ ને હવે ભાઈ ડાયરેક્ટ આપણે એને સવારે જ મળશું. ભૂખ લાગી, હવે ખાઈ લેવાય. જેટલી ઘડે હાલી એટલી ઘડે હાલતી, બાકી હોઈ જાઉં ઘડી આપણે સવારે ભેગા થાય ડાયરેક્ટ. તો રામે રામ, હવે મળ્યા હવે.
Two thousand years later.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણી સવાર થઈ ગઈ ભાઈ એકદમ જોરદાર, કઈ ઘટે નહીં, કડક ભડક છે એકલા. ને આપણી સવાર થઈ ભાઈ બરોડામાં. હવે અત્યારે જો કે બરોડામાં તો ના થવી જોઈએ, આવી તો સુરતમાં જતી હતી અત્યારે, પણ હવે અત્યારે આપણે બરોડા જ છે. એનું કારણ કે આપણે બે અઢી કલાક ટ્રાફિક નડી ગઈ ને બે અઢી કલાક પછી આપણે ઊભી જોઈએ ને ભાઈ. તો કુલ મિલા કે આપણે પાંચ કલાક બરબાદ કરી નાખીએ. તો અત્યારે મેં આપણે બરોડા પહોંચ્યા, હવે જઈએ. હવે આપણે સુરત પૂગવામાં બપોર થઈ જાય, અગિયાર બાર જેવું થઈ જાય.
એટલે હવે ખોટી ઉતાવળ કરે ભાઈ ફાયદો છે નહીં. આરામ આરામથી વ્યા જઈએ, કારણ કે આપણે બે બે ગાડી આપણે પહેલાં છે જ ઓલરેડી ત્યાં ગોડાઉનમાં, તો ત્યાં જઈએ તો એ ગાડી ખાલી થઈ જાય. અમે વહેલા ભીગા તો ખાલી તો આપણે તો બપોરે બપોર પછી જ થાય. તો જઈએ ત્યાં પછી જોઈએ હવે હું ત્યાંનો પોઝિશન છે, કારણ કે ભાઈ અમે હમણાં ને દોઢક વર્ષથી અમે ગયા જ નથી ડેપોમાં. એટલે આજ જઈએ પછી જોઈએ ને ખાલી બાલી કરે તો કંઈક થાય, શું થાય પછી ભરવાનું કંઈક સેટિંગ કરવું જોઈએ, વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે હમણાં ભરવામાં બહુ વાવડા આવતા નથી કે બહુ મંદી છે ભાઈ સુરતમાંથી રિટર્ન માલમાં. તો જોઈએ હવે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે આગળ આગળ. પહેલાં તો હવે રાણા આંબા પહેલાં પૂગી જાય અહીંયા. તો મિત્રો આપણે હે ને ગોડાઉનમાં પૂગી ગયા ને બે ગાડી આપણે હોળવીલ વાળી મોર હે પાંત્રીસ ટન વાળી. હવે શું થાય જોવાનું રહીએ ખાલી કરવાનું તો. હવે એને પહેલાં આપણે ફિલ્ટર જામ થઈ ગયા, એ પહેલાં બદલાવ નાખીએ. આપણા અર્જુનભાઈ ફિલ્ટર કાઢે હમણાં, એટલે ફિલ્ટર બિલ્ટર બદલાવી નાખીએ ને પછી હવે ને નાસ્તો બાસ્તો કંઈક કરી એકાઈ જાય. હવે જઈએ વારો આવે ત્યાં, કારણ કે બે ગાડી ઓલરેડી પાંત્રીસ ટન વાળી મોર છે જ અમારી. એક હજી ખાલી કરવા લગાડી એવું લાગતું નથી. ખાલી બાલી કરી લઈએ, એટલે ફિલ્ટર બિલ્ટર બદલાવી લઈએ ને પછી ખાલી કરવાનું જે થાય હોઈ જાય. હવે મળીએ પછી ખાલી બાલી કરવાનું કંઈક કરીએ વિધિ.
ખતમ, bye bye, tata, good bye.